પુર્વ કચ્છ આપના પ્રમુખ ડોક્ટર કાયનાત અંસારી આઠાએ ભચાઉ તાલુકાના લખપત, ખડોલ, મેહ અને ખારોઈ ગામની મુલાકાત લીધી. અંદાજે આડત્રીસ લોકોએ આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કરી પાર્ટીના વિચારધારાથી જોડાયા. ગાંધીધામ આમ આદમી પાર્ટીના પૂર્વ કચ્છ પ્રમુખ ડોક્ટર કાયનાત અંસારી આઠાએ આજ રોજ પૂર્વ કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકાના લખપત, ખડોલ, મેહ અને ખારોઈ ગામની મુલાકાત લઈ ત્યાં ગુજરાત જોડો અભિયાન અંતર્ગત ડોર ટુ ડોર લોક સંપર્ક હાથ ધર્યો હતો તથા લોકોને જનસંવાદન કર્યા હતો. ડોક્ટર કાયનાત અંસારીની આગેવાનીમાં પૂર્વ કચ્છ ટીમ દ્વારા ભચાઉ તાલુકાના લખપત, ખડોલ, મેહ અને ખારોઈ ગામની મુલાકાત લઈ ગુજરાત જોડો અભિયાન અંતર્ગત ડોર ટુ ડોર લોકસંપર્ક કાર્ય હાથ ધરાયું હતું. તેઓએ લોકો સાથે સંવાદન કરી તેઓની મુશ્કેલીઓનો અને પ્રશ્નો સાંભળ્યા હતા. આ મુલાકાત સમયે ખારોઈ ગામની કોલી સમાજના આગેવાનો વેલાભાઈ કોલી, રામજીભાઈ કોલી, જેમલભાઈ કોલી, બાબુભાઈ કોલી, ચેતનભાઈ કોલી એ આમ આદમી પાર્ટીના વિચારધારા સાથે જોડાઈ પાર્ટીનો ખેસ ધારણ કર્યો હતો. તેમની સાથે આડત્રીસ ગ્રામજનોએ પણ આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. આ મુલાકાત સમયે ડોક્ટર કાયનાત અંસારી આઠાની સાથે લક્ષ્મણભાઈ ઠાકોર, ભચાઉ તાલુકા પ્રમુખ તથા ડાયાભાઈ આહિર, કિસાન સેલ પ્રમુખ કચ્છ સાથે જોડાયા હતા.